ભલો મારી ભૂરિયા વડવાળી મેલડી. મિત્રો, જોગારામ કવિએ વાત લખેલી હો. હા હા હા. બસુભાઈ સમાડી કે હાથ દકાળી જેથી મયલ કાળ પડ્યો, તેરિયો દુષ્કાળ, જેથી આ દુનિયાની માલિપા કોઈ કોઈનું કોઈ નથી રહ્યું. પીવા પાણી મળતું નથી, ખાવા ખોરી ઝાર મળતી નથી, ખાવ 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 થવા મળી ગયું. અને તેથી એમ કહેવાય, કોઈની આગળ હારી ગાય, હારો બળદિયો, હારી ભેંસ હોય તો માર્ગમાં મૂકી દે. પણ આપણા ભાવનગર જિલ્લાનું ગામ, શિહોર તાલુકાનું ગામ કરકોલિયાની માલપા તળપદા કોળી પટેલ જમોડ જેની અટક, દેવલો જેનું નામ, દેવલો જમોડ, પોતાની સ્ત્રી મણિબાઈ નામના સ્ત્રી, પોતાને એક દીકરી, સાત વર્ષની દીકરી, પાંચ વર્ષનો દીકરો, અને બે માણસ વિચાર કરે છે, રાતના બાર વાગ્યા છે, મધરી રાત થઈ છે, જળને થળ જપી ગયું છે. દેવલા જમોડને પોતાની ધર્મપત્ની અવાજ કર્યો કે સ્વામીનાથ સતી, કે તમને ખબર છે આપણા ઘરની માલપા બીના તકનું અનાજ નથી, હવે આડોશી પાડોશીમાં કોઈ ઉછીનું દે એવું નથી, અને કાળ ભરખીને ખાઈ ગયો છે, વડલે પીપળે પાંદ નથી રહ્યું. કોઈ ગા માર્ગમાં મૂકી દે, કોઈ બળદિયા મૂકી દે, કોઈ ભેંસ મૂકી દે. તો હે સ્વામીનાથ, રાતના બાર વાગ્યા છે, ધીમો ધીમો દીવો બળે છે, દેશી મકાન છે, દુઃખ તો જેની માથે પડ્યા હોય એને ખબર હોય હો બાપ. મજા વગર ભગત બાપુ લખે, શું કે છે બાપ? એ તમે ના પૂછો ગરીબોની વાતું રે, વાતડીએ રે મન ડોલે, અને ગરીબોની વાતું એ ઓલો હેમાલય સાંભળે, પણ ત્યાં તો હેમાલય ઓગળીને હાલે રે, વાતડીએ રે મન ડોલે. ગરીબોની વાતો ઓલો હેમાલય સાંભળે, હેમાલય ઓગળીને હાલે, વાતડીએ રે મન ડોલે. આવી ગરીબાઈ હિપસીના મોઢા જેવી કાળી રાત છે, માથાના હબાકા જેને નીકળ્યા હોય એને ખબર હોય, ગરીબાઈના વાદળા જેની ઉપર વરહે એને ખબર હોય, અને વીસીના ડગ જેને કઈડ્યા હોય એને ખબર હોય હો બાપ. આવી ગરીબાઈ છે. અને રાતના બાર વાગે દેવલો જમોડ, જમોડ જેની અટક છે, પોતાની કુળદેવ ભગવતી ચામુંડા છે, જ્ઞાતિ કોળી છે, અને મણિબાઈ અને દેવલો જમોડ રાતના બે વાગે જાગે હો. આપણા ભાવનગર જિલ્લાનું ગામ, શિહોર તાલુકાનું ગામ, હર અને હખવદરના સીમાડે ઈ ઓકળાના કાંઠે મારી ભગવતી મેલડી બેઠી છે હો બાપ.
અને રાતના બાર વાગે દેવલો જમોડ કે સતી, કોઈ ગા માર્ગમાં મૂકી દે, કોઈ બળદિયા મૂકી દે, કોઈ ભેંસ મૂકી દે, તો હાલો ને હું તમે આપણો દીકરી ને દીકરો છે ને એ લઈ અને ક્યાંક નીકળી જાય, ક્યાંક મૂકી દે હો બાપ. અહીંયા મધરી રાત બની અંધારી રાતની મારી જોગ માયા મેઘલી મળી. રાતના બાર વાગે દેવલો જમોડ એમ કહેવાય દીકરાને કાખમાં બેહારી લે. મણિબાઈ નામના સ્ત્રી પોતાની પત્ની દીકરીને કાખમાં બેહારી લે, પણ મોવડ ટોડો મેલડીનો કંડિયો ઝૂલે છો બાપ. જગતની માલપા જેનું કોઈ નહીં ને એની મેલડી હોય ઓ બાપ. એ મેલડીના કંડિયાને ત્રણ તાજમ ભરી અને ધીમે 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 હાલી નીકળે, પણ ક્યાં જાય? કાળ ભરખીને ખાઈ ગયો છે, પીવા પાણી મળતું નથી, વડલે પીપળે પાંદ નથી, ખાવા ખોરી ઝાર મળતી નથી. અને રાતના બાર વાગે એ ડુંગરાના ગાળામાં પડતા આખડતા પડતા આખડતા હર હખવદરના સીમાડે ઓકળાના કાંઠે મેલડી આગળ આવે હો. પણ મેલડી આગળ આવે ત્યાં તો દિવસ ઉગ્યો ઉગશે આવું ટાણું થઈ ગયું છે. દેવલો જમોડ અવાજ કરે, સતી, હા સતી, હવે બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ ઉપાય નથી, તો આ મેલડી આગળ દીકરીને દીકરાને મૂકી દઈ તો? દેવલો જમોડ તો દીકરાને કાખમાંથી ઉતારીને મેલડી આગળ મૂકી દે. મણિબાઈ દીકરીને મૂકે, પણ જન્મની દેનારી સંજય ભુવા માં તો માં છે ને બાબે. કારણ કે માં મોઢે બોલું માં હતા, મને હાચું નાનપણ સાંભળે. ગમે એવી ગાય હારી હોય તો માર્ગમાં મૂકી દેવાય એવા સમયે, ગમે એવી ભેં કિંમતી હોય તો માર્ગમાં મૂકી દેવાય, ગમે એવા બળદિયા હોય તો માર્ગમાં મૂકી દેવાય, પણ જેને જેના સંતાન મૂકવા પડ્યા છે સમય કેવો હોય છે બાપ, એ ટાણું કેવું છે? પ્રભાતનો પોર થતો આવતો હોય છે, સૂરજ નારાયણ ઉગ્યા ઉગશે આવું ટાણું છે, અને બે માણસ દીકરી દીકરાને મારી મેલડી આગળ મૂકવા આવ્યા છે.
દેવલો જમોડ તો દીકરાને મૂકી અને થોડાક આઘા વ્યા જાય અને અવાજ કરે, સતી ઉતાવળ રાખો, હમણાં સૂરજ નારાયણ ઉગી જાહે અને કોઈ આપણને ભાળી જાહે તો આપણે એને મોઢું હું દેખાડશું? હે સતી ઉતાવળ રાખો, કોઈ ભાળી જાહે તો આપણે એને મોઢું હું દેખાડશું? કારણ કે બધાને આબરૂ તો વાલી હોય ને ભાઈ, ગમે એ બીજું મૂકી દેવાય, પણ જેને જેના સંતાન મૂકવા પડ્યા છે. બસુભાઈ સમાડિયા તમારા રાવળદેવ, હા એમના દાદા જોગારામ કવિ, એની આ વાર્તાઓ બધી લખેલી હો. અને સાહેબ મણિબાઈ માથે હાથ ફેરવે અને શેલુકી વાટનો દીકરી દીકરા માથે હાથ ફેરવી અને બે માણસ પાસક ડગલા હાલે, પાછું વળી જોવે, પાસક ડગલા હાલે, પાછું વળી જોવે. પણ એ ડુંગરાના ગાળામાં હર હખવદરના સીમાડે જ્યારે દીકરો અને દીકરી દેવલા જમોડને મણિબાઈને દેખાતા બંધ થાય, એટલે મારી મેલડી રામપરા વાળી મેલડી પંચોતેર ગ્રહની ડોશી હોય એવું સ્વરૂપ ધારણ કરે, માથે ધોળી ધોતીનો સંદર્ભો ઓઢે, ચાંદીના પતરા જેવા જેના વાળ છે, હાથમાં લાકડી લઈ અને દીકરી દીકરાને ખોળામાં બેહારી અને મારી મેલડી ખવારે હો બાપ. મારી નામી મારી નામી બાળકી મટી મારી જોગ માયા પંચોતેર વર્ષની ડોશી બની, માથે ધોળી ધોતીનો સંદર્ભો ઓઢી મારી જોગ માયા મેલડી, મારી જોગ મેલડી. એ પંચોતેર વર્ષની ડોશી બની અને ખોળામાં દીકરી દીકરાને બેહારી અને મેલડી ખવારે. સાહેબ એ ટાણું કેવું છે, એ સમય કેવો છે? પણ સાહેબ બાર મહિના જાય, એક દી બે દી પાંચ દી પંદર દી નહીં હો, બાર મહિના દીકરી દીકરાને મેલડી હાંસવે. કાળ ભરખીને ખાઈ ગયો છે, પીવા પાણી મળતું નથી, ખાવા ખોરી ઝાર મળતી નથી, વડલે પીપળે પાંદ નથી રહ્યું. એવા ટાણે મારી મેલડી કે જો બાપ મારો કોઈને વિશ્વાસ હોય ને મારા આશરે મૂકી જાય અને મેલડી કે હું કમોતે મરવા દઉં ને તો તો હું જોગ માયા મેલડી નો કહેવાય હો બાપ. જેઠ મહિના જેવું ટાણું આવ્યું મારી ના જોગણી, યો બાપ, આમોદ. અમારે ભાઈ શું નામ? રવિભાઈ પાંચસો ને એક રૂપિયા આપે, ધન્યવાદ. તાળી પડો બાપ જોરદાર. મારી મેલડીની આ વાર્તા નિમિત્તે હો બાપ. આમોદ, આ સમજણ વાહ આવે પણ વર્ષે નહીં. આપની માલપા વાદળીના ટોળા થાય, એમાં ગામડાનો ગાડા ખેડૂત ખંભાની માથે ધોહરું લઈને નીકળે. વીસ વર્ષ પહેલાનું બળદના કાંધ માથે રહી રહી વીસ થર ખાઈ ગયેલું. અને બે દીકરી દીકરો રમે છે, એના બાવડા ઝાલીને એટલું કીધું કે ભાઈ કેવા છો, તમારા માન બાપ ક્યાં છે? દીકરી દીકરો કે ગીતો બધું પછી વાત, પણ અમારે જો ડોશીના સ્વરૂપમાં બેઠા ને સામે, એ અમારી માં મેલડી છે. પંચોતેર વર્ષની ડોશી જેવું સ્વરૂપ છે અને ઈ મેલડી છે કે હા. અભિમાની ખેડૂત ઈ કે તો મારે પ્રમાણ લેવું છે. બળદના કાંધ માથે રહી રહી વીસ ધર ખાઈ ગયેલું, વીસ વર્ષ પહેલાનું હુકલ લોયાળી ગયેલું ધોહરું. મેલડી આગળ આવીને કીધું કે ડોશીમાં, તમે આ બાળકની માં મેલડી છો કે હા બાપ? કે તો હું પ્રમાણ માંગુ ઈ મને આપી દો કે હા બાપ. હુકલ ધોહરું છે આ વીસ વર્ષનું, જો એને અહીંયા આંબાનો છોડ રોપે એમ રોપી દઉં અને જો એને લીલું કરી દે મને ખબર પડે આ બાળકની માં રામપરા વાળી મેલડી છે હો બાપ. અભિમાની અભિમાની નો અભિમાન નો ઉતારું તો તમને મેલડી ને કોઈ માને. અરે બાપ, નાગના કઈડા તો હાડા ત્રણ દી જીવી જાય, પણ હે સંજય ભુવા, ડસીલી નાંગણી મેલડી કે જો મારું કઈડું, મારા કોઈ પ્રમાણ લે, મારું કોઈ પારખું લે, અને મેલડી કે હું ડગલું ભરવા દઉં દુનિયાની માલિપા મારી મેલડીની કોઈ વાત ન રહે. અરે નાગના કઈડા રી, નાગના કઈડા હાડા ત્રણ દી જીવી જાય, પણ મારી મેલડીનું પ્રમાણ માગે છો. હવે આંબાનો છોડ રોપે એમ ધોહરાને રોપી દે. કોઈની આગળ રૂપિયા હોય તો રૂપિયાનો પાવર હોય, કોકની આગળ સારું માણસનું જૂથ હોય, હો હો ઘરનું કુટુંબ હોય, અને તમને કોઈ વીસ વીસ વર્ષના તમને કોઈ હો જુવાન પડખે ઊભો હોય એનો પાવર હોય. કોકની આગળ સત્તા હોય, હે એનો પાવર હોય. પણ મારી મેલડી કે જો તારો અભિમાન ન ઉતારું દુનિયાની માલિપા, હું તારી રામપરા વાળી મેલડી નો કહેવાય હો બાપ.
નારીથી પધારેલા મહેમાન મારી પરમારની માં મેલડી ભરોસે બસો અને એક રૂપિયા આપે. ધન્યવાદ, ધન્યવાદ. જીઓ બાપ. હા, એ આંબાનો સોલ રોપે મેં ધોહરાનો રોપી દીધું અને મારી મેલડી કે જોજે બાપ, એક નજરે સામે ઉભો રહી જા. ઈ એક નજરે સામે ઉભા રહી જાય, જેમાં વીજળીનો વાયરમાં કરંટ હાલે, લાઇટનો જેમ વાયરમાં કરંટ હાલે, એમ ફૂકલ વીહ વર્ષ પહેલાનું ધોહરું હળરાટ લીલું થાતું થાતું છેડે આવે બાપ, છેડે આવે એટલું તો નહીં, પણ કૂપળ્યું મળી ફૂટવા, નહીં વીકળાની, નહીં પીપરની, નહીં લીમડાની. બાપ રામપરા વાળી મેલડી તો હતા જ તે, પણ ધોહરાનો વડ બનાવ્યો એટલે ભૂરિયા વડલા વાળી મેલડી અત્યારે કહેવાય. એવી મેલડી રમતા હોય ત્યારે એ વારે આવ્યા માડી, વારે આવ્યા મેલડી દેવ માડી, વારે આવ્યા.